આજની ઘડી તે રળિયામણી, મારો વહાલો આવ્યાની વધામણી. આવી જ વધામણીનો ઉત્સવ બોડેલી તાલુકાના કડાછલા ગામે તારીખ 13/3/2025થી 16/3/2025 સુધી આવી રહ્યો છે. 47 વર્ષ પછી કડાછલા ગામના મા હરસિદ્ધિના મંદિરનું પુનઃ નિર્માણ થયું છે અને આ મંદિરમાં માતાજીની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. ત્યારે કડાછલા ગામના યુવાનો, વડીલો, બાળકો, વૃદ્ધો સર્વે આ ઉત્સવને થનગનાટ પૂર્વક ઉજવવા માટે મથી રહ્યા છે. ગામના રસ્તાઓ ગામના બહેનો વાળી રહ્યા છે. યજ્ઞ મંડપમાં વેદી તૈયાર થઈ ગઈ છે. બાળકો કામ કરી રહ્યા છે. યુવાનો ધજા પતાકા લગાવવામાં વ્યસ્ત છે. ત્યારે કોઈ જ ગામનું એક વ્યક્તિ પણ એવું નથી કે જે એને આ મંદિરના ઉત્સવની ઉજવણી કરવા માટે ઉત્સાહ અને થનગનાટ ના હોય. ત્યારે આપણે ઊભા છે બોડેલીના કડાછલાના મા હરસિદ્ધિના મંદિરે, જ્યાં 47 વર્ષ પછી ફરી માતાજીની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. ત્યારે આપની સાથે છે જાગૃતિબેન ઠાકોર, જે કડાછલાના સરપંચશ્રી છે અને ગામના આગેવાન છે. મંદિરના કાર્યમાં સતત 4 વર્ષથી ચાલતા રહેલા મંદિરના પુનઃનિર્માણના કામમાં સતત સાથે રહી અને ખભેથી ખભા મિલાવી અને કામ કર્યું છે. તો જાગૃતિબાને આપણે પૂછવું છે કે આ મંદિરનો ઇતિહાસ શું છે એ તમે જણાવશો.
સર્વને મારા જય માતાજી. બોલો હરસિદ્ધિ. ખરેખર હરસિદ્ધિ માતાની અમે જે વાત કરી રહ્યા છે, પણ અમારા માતાજીની જે શ્રદ્ધા છે ને જે એવી અખિલ શ્રદ્ધા છે કે એ મંદિર અમારું પુરાણિક 27/9/78ની સાલમાં અમારા વડવાઓએ બનાવ્યું હતું. ત્યારે તો અમારો જન્મ પણ ના થયો હોય, પણ અત્યારે એના લગભગ 48થી 50 વર્ષ થવા આવ્યા. વારંવાર અમારા ગામમાં રેલ સંકટ આવ્યું ત્યારે મંદિરને પણ નુકસાન તો થયું જ નથી, પણ ઘણા વર્ષો થયા મંદિર જર્જરિત થઈ ગયું હતું. અને જર્જરિત થવાથી નવયુવાનોને અને બહેનોને ધીરે ધીરે એવું મગજ મંદિરમાં એવું વિચાર આવ્યો કે આપણા ઘર જો આપણે નવેસરથી બનાવતા હોય તો માતાજીનું મંદિર કેમ ના બનાવી શકીએ? તો ફૂલ ફૂલ નહીં ફૂલની પાંખડી કરીને અમે બધા જ નાનું મોટું દાન કરીને આજ રોજ 4 વર્ષથી જે મહેનત કરતા હતા એ મહેનતને પાર પાડી ને અમારું મંદિર પૂર્ણ થવા જઈ રહ્યું છે. અને એની પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ 16/3/2025ના દિવસે ભવ્ય પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. તો ગામના તો નાગરિકોને બહેનો અવશ્ય અહીંયા પધારવાના જ છે, પણ અન્ય મારી ભાઈઓ બહેનો કે ગામના વડીલો કોઈ પણ આજુબાજુના રહી ના જાય એ મારા બહેનોને ભાઈઓને હું મારા નમ્ર વિનંતી કરું છું કે આપ સૌ પણ માતાજીના મંદિરે અવશ્ય પધારજો અને આ અનેરો લાહવો સોનેરી તક છે, લેવાનું ભૂલશો નહીં. એટલે આપણે કહેવા જઈએ તો માતાજીની પુરાણિક એક કથા છે કે જે સમયે માતાજીનું અહીંયા મંદિર બંધાયું હતું તે સમયે રાજપીપળાના રાજા માતાજીને ઉજ્જૈનથી લેવા ગયા. માતાજીના પવિત્ર ભૂમિ યોગ્ય લાગી અને માતાજી અમારા ત્યાં રોકાયા હતા. ત્યાર તેનોને મારી એક વિનંતી છે કે આ જે અમારા ગામમાં ઉત્સવ ઉજવવા જઈ રહ્યા છે એ સોનેરી તક છે ને અમારા ગામ માટે તો 3 દિવસનો એક કહેવાય છે ને કે સોનામાં સુગંધ મરે, જે રઈના દાણા જેટલો પણ જેનો એક અનુભવ અહીંયા થયેલો છે કે રઈના દાણા જેટલું પણ જે પુણ્ય કરશે ને રઈના દાણા જેટલું પણ પ્રસાદી લેશે તેને માતાજીના આશીર્વાદ ફરશે, ફરશે ને ફરશે. જય હરસિદ્ધિ માત કી જય.
આ હતા આપણી સાથે જાગૃતિબેન ઠાકોર, કે જે કડાછલા ગામના સરપંચ પણ છે, કડાછલા ગામના આગેવાન પણ છે. એમને જણાવ્યું, જે વાત કરી છે કે માં હરસિદ્ધિ ઉજ્જૈનથી આવતા હતા અને અહીંયા રાતવાસો કરેલો. આ જ વાત રાજપીપળાના ઇતિહાસના પાના પર પણ લખાયેલી છે અને આ સત્ય હકીકત છે. ત્યારે આ મંદિરનું પુનઃ નિર્માણ થયું છે અને એનો જે થઈ રહી છે પ્રાણ પ્રતિષ્ઠા 13મી તારીખે અહીંયા ખૂબ ભવ્ય એવી શોભાયાત્રા માતાજીની નીકળવાની છે. માતાજી ગામમાં ઘરે ઘરે દર્શન આપશે, કડાછલાના રાજમાર્ગો પર ફરશે અને મંદિરે પધરામણી થશે. 3 દિવસનો યજ્ઞ છે. યજ્ઞમાં કાયાવરોહણના પ્રકાંડ પંડિતો અહીંયા આવી અને યજ્ઞશાળામાં યજ્ઞ શોભાવશે અને 16મી તારીખે માતાજીનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ થવા જઈ રહ્યો છે. ત્યારે કડાછલા ગામ અને CHHOTA UDEPUR VIEW team વતી અમે સૌને આમંત્રણ આપીએ છીએ કે આપ પધારો કડાછલા અને માતાજીના ભવ્ય અતિ ભવ્ય એવા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લો. માં હરસિદ્ધિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સ્થળ ઉપર આપણે આવ્યા છે ત્યારે છેલ્લા ઘણા દિવસથી કડાછલાની યુવા ટીમ કાર્યરત છે મંદિરને શણગારવામાં, મંદિરની યજ્ઞવેદી બનાવવામાં, ગામની સાફ સફાઈ કરવામાં અને મંદિરના પુનઃનિર્માણના કાર્યનો જ્યારે ઉત્સવનો દિવસ છે ત્યારે આપણે કડાછલાની યુવા ટીમ છે, આપણી જોડે છે ભાવિનસિંહ ઠાકોર. તો ભાવિનસિંહને આપણે પૂછીશું કે ભાવિનસિંહ, આજે મંદિરનું નિર્માણ કાર્ય થઈ રહ્યું છે તો કેટલા સમયથી આ નિર્માણ કાર્ય થાય છે અને આ યુવાનો જે ખડે પગે લગભગ એવું ધ્યાનમાં છે કે છેલ્લા 15-20 દિવસથી તો સતત ને સતત અહીંયા ને અહીંયા જ હોય છે, ત્યારે શું છે, યુવા ટીમ કઈ રીતે કામ કરી રહી છે એ આપ જણાવશો.
બોલો હરસિદ્ધિ
માત કી જય.
કડાછલા ગામમાં મા હરસિદ્ધિ માતાજીનું નવનિર્માણ મંદિર છેલ્લા 2 વર્ષથી બની રહ્યું હતું, જે હવે પૂર્ણ થઈ ગયું છે. અમારા પૂર્વજો અને અમારા ગામના વડીલો દ્વારા એક જૂનું મંદિર તો હતું જ, પરંતુ એ જર્જરિત થઈ જવાના કારણે નવયુવાનો તેમજ ગામના વડીલો અને આજુબાજુની ધર્મપ્રેમી તમામ સમાજના લોકો દ્વારા ફૂલ લઈને ફૂલની પાંખડીના સહયોગથી આ નવનિર્માણ અમારા ગામમાં હરસિદ્ધિ માતાનું મંદિર બની ગયું છે. તો આ નવનિર્માણ મંદિરમાં મા હરસિદ્ધિની મૂર્તિનું પુનઃ, એટલે કે નવી મૂર્તિનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 16/3/2025, એટલે કે રવિવારના દિવસે બપોરે 12 કલાકે ભવ્યથી ભવ્ય અને ના ભૂતોના ભવિષ્યથી ના ભૂતોના ભવિષ્ય એ રીતે આ કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. તો અમારો આ કડાછલા ગામમાં જે માનો અવસર છેલ્લા 2 મહિનાથી અમારા યુવાનો આ અવસરને માણવા તેમજ આ અવસરમાં સેવા આપવા માટે સતત છેલ્લા 2 મહિનાથી દોડી રહ્યા છે. આજુબાજુના 60થી 70 ગામોમાં અમે પ્રચાર કર્યો છે, તેમજ બધાને ઘરે ઘરે જઈને રૂબરૂ મળીને આમંત્રણ આપ્યું છે. 16 તારીખે માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. 14 તારીખે માતાજીનું ધામધૂમથી શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. 14, 15 અને 16 તારીખે, જે 16 તારીખે પ્રાણ પ્રતિષ્ઠા બપોરે 12 વાગે છે, તેમાં સાંજે મહાપ્રસાદનું પણ અને મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો હું આ બોડેલી તાલુકા તેમજ આજુબાજુના તમામ 60થી 70 ગામોની જનતાને હું કડાછલા વતી, હરસિદ્ધિ પરિવાર વતી આ માતાજીના અવસરમાં પધારવા માટે ભાવભીનું જાહેર આમંત્રણ પાઠવું છું.